રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી. હવામાન વિભાગના મતે kutch અને સૌરાષ્ટ્રના ચાર જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. તો પંદર જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે. વલસાડ, સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. બનાસકાંઠા, પાટણ, દાહોદ, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મહેસાણા, સાબરકાંઠા, ખેડામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તે સિવાય અમદાવાદમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી. હવામાન વિભાગના મતે kutch, દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, સુરત, નવસારી, દમણ, દાદરા નગર હવેલી, વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં છૂટા છવાયા સ્થળે અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. રાજકોટ, મોરબી, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, બનાસકાંઠા, પાટણમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, ખેડા, આણંદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, દીવમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. જૂન મહિનામાં બાર ટકા ઓછો વરસાદ વરસ્યો હતો. જૂન મહિનામાં એકસો ચાર એમએમ વરસાદ નોંધાયો હતો, જ્યારે જૂન મહિનામાં એકસો અઢાર એમએમ વરસાદ હોવો જોઈએ. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે આગામી અડતાલીસ કલાકમાં જામનગરમાં ભારે વરસાદની સંભાવના છે. દ્વારકા અને પોરબંદરમાં પણ સારો વરસાદ પડી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે ભારે વરસાદ પડશે. ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી છે. રાજકોટ, મોરબી, હળવદ, સુરેન્દ્રનગર, ધાંગધ્રા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ અને ખેડામાં હળવાથી ભારે વરસાદ પડી શકે છે.
અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદની આગાહી છે.